વૈશ્વિક કોન્ફરન્સમાં સુરતના પંડ્યા દંપતીનું જળ સંચય અંગે બહુમાન કરાયું. પદ્ધતિનો અભ્યાસ કરી રહ્યા છે. મનાલિકા પંડ્યાને એવોર્ડ કેન્દ્રીય રાજ્યમંત્રી ચૌધરી દ્વારા આપવામાં આવ્યો છે. સુરતના ઘોડદોડ રોડ પર રહેલા મનાલિકા ધવલ પંડ્યાને વુમન ચેન્જ મેકર એટલે કે વોટર કન્ઝર્વેશન અને ધવલ પંડ્યાને લીડિંગ એનજીઓ રેનવોટર હાર્વેસ્ટિંગની શ્રેણીમાં Ministry of Jal Shakti, Ministry of Social Justice, Ministry of Power, U N ESCAP તથા ઇન્ડિયા વોટર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આયોજિત વૈશ્વિક કોન્ફરન્સમાં વિશ્વસ્તરીય વોટર ટ્રાન્સવર્સાલિટી ગ્લોબલ એવોર્ડ બે હજાર ચોવીસ કેન્દ્રીય રાજ્યમંત્રી જળશક્તિ ચૌધરીજીના વરદ હસ્તે આપવામાં આવ્યા હતા. તો આ અંગે ધવલ પંડ્યા રેન વોટર હાર્વેસ્ટિંગ ક્ષેત્રે ઘણા વર્ષોથી કાર્યરત છે અને તેમણે આ ક્ષેત્રે નવીનતા આપવાનો પ્રયાસ કર્યો છે. વરસાદી પાણીનો પૃથ્વીના પેટાળમાં સંગ્રહ કરવો એ રેન વોટર હાર્વેસ્ટિંગની and ground water recharge system છે. જો કે ધવલ પંડ્યાએ સતત પોતાની મહેનત, અનુભવો અને સંશોધનોથી તેમાં અપગ્રેડેશન આપ્યું છે. રિચાર્જ વોટર એટલે કે વરસાદી પાણીને જમીનમાં ઉતાર્યા બાદ તેને પ્રદૂષણ અને બેક્ટેરિયાથી કઈ રીતે મુક્ત રાખી શકાય એવી પદ્ધતિ વિકસાવી છે. વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ દ્વારા ધાબા પરનું પાણી પાઇપથી જમીનમાં ઉતારતા પહેલા અન્ય પાઇપમાં લગાડેલા ફિલ્ટરમાંથી પાણીને પસાર કરીને તેની પ્રદૂષિત તત્વોથી મુક્ત કરવાની વાત કરી હતી. એટલું જ નહીં, વૈશ્વિક કક્ષાએ તેની નોંધ લેવામાં આવી છે. બાલી ખાતે બે હજાર ત્રીસમાં યોજાયેલી એશિયા વોટર સિક્યુરિટી કોન્ફરન્સમાં Global Water Partnership South East Asia દ્વારા ભારતને વોટર સિક્યોર ગ્લોબલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો, જેમાં પણ ભારતનું પ્રતિનિધિત્વ સુરતના ધવલ પંડ્યા તથા તેમના પત્ની મનાલિકા પંડ્યાએ કર્યું હતું. તે સાથે જ ભારત સરકારના જળશક્તિ મંત્રાલય દ્વારા શ્રી ધવલ પંડ્યાને વોટર હીરો પ્રમાણપત્ર અને બે લાખ દસ હજારનું ઇનામ પણ વર્ષ બે હજાર બાવીસમાં આપવામાં આવ્યું હતું. જે સાથે મંત્રાલયે સુરત કલેક્ટરને લેખિત ભલામણપત્ર લખી તેઓની સેવાઓનો લાભ સમસ્ત જિલ્લાને મળે તેવી ભલામણ કરી હતી.
હા, અ, મારું નામ મનાલિકા ધવલ પંડ્યા છે. અ, મને હાલમાં જ રેઇન વોટર હાર્વેસ્ટિંગ ઉપર અ, સારી એવી કામગીરી કરી એના ઉપરનો એવોર્ડ મળ્યો છે, કે જે એવોર્ડ હમણાં પાંચ અને છ ડિસેમ્બરે અ, દિલ્હીમાં હતું. કોન્ફરન્સ હતી Global Trans Water Transversality Global Summit ત્યાં આગળ હતી, કે જેમાં અમને એવોર્ડ મળ્યો છે વુમન કેટેગરીમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ ઉપર.
મોનાલિકા, કેટલા દેશો એમાં ભાગ લીધેલો હતો? કઈ રીતનું આખું આયોજન ને કેટલા સમયથી તમે કામ કરો છો?
અ, એમાં આજે એવોર્ડનું હતું, એની અંદર બે દિવસની આખી કોન્ફરન્સ હતી, જ્યાં આગળ અ, વિશ્વના બાર દેશોએ ભાગ લીધેલો હતો અને અમે લોકો આના ઉપરની કામગીરી લાસ્ટ બાર વર્ષથી કરી રહ્યા છીએ.
સુરતની વાત કરીએ અને દેશની વાત કરીએ તો પાણીનું જળસ્ત્રોતની પરિસ્થિતિ હમણાં કેવા પ્રકારની છે?
અ, અત્યારે વાત કરીએ તો પાણીની અંદર અ, આપણે જે ભૂગર્ભ જળની વાત કરીએ તો ત્યાં આગળ એના તળિયા ઘણા બધા નીચે જતા રહ્યા છે. તો આપણે જે આવી રીતે જે રેઇન વોટર હાર્વેસ્ટિંગની અને ભૂગર્ભ જળ ઉપર લાવવા માટેની જે કામગીરી છે, એ કામગીરીથી આપણે ઘણા બધા પાણીના લેવલો ઉપર લાવી શકીએ છીએ.